Om Shanti. 19/11/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, તમારી યાદ બહુ જ વન્ડરફુલ એટલે કે અદ્ભુત છે, કારણ કે તમે એક સાથે જ બાપ, શિક્ષક અને સતગુરુ ત્રણેયને યાદ કરો છો. પ્રશ્ન છે, કોઈ પણ બાળકને માયા જ્યારે મગરૂર એટલે કે અભિમાની બનાવે છે તો કઈ વાતની don't care, બેકાળજી કરે છે? આજે બાબાએ ઉત્તરમાં કહ્યું છે, મગરૂર એટલે કે અભિમાની બાળકો દેહ અભિમાનમાં આવી મુરલીની don't care કરે છે. કહેવત પણ છે ને, ઉંદરને હળદરની ગાંઠ મળી. સમજો હું પંસારી છું, વ્યાપારી છું. ઘણા છે જે મુરલી વાંચતા જ નથી, કહી દે છે અમારું તો ડાયરેક્ટ શિવ બાબા સાથે કનેક્શન છે. બાબા કહે, બાળકો, મુરલીમાં તો નવી નવી વાતો નીકળે છે, એટલે મુરલી ક્યારેય મિસ ન કરવી, મુરલીમાં ગેરહાજર ન રહેવું, એના પર ખૂબ અટેન્શન રહે. ઓમ શાંતિ. મીઠા મીઠા સિકિલધા બાળકોથી રૂહાની બાપ પૂછે છે, અહીં તમે બેઠા છો, કોની યાદમાં બેઠા છો? તો કહ્યું બાપ, શિક્ષક અને સતગુરુની. બધા આ ત્રણેયની યાદમાં બેઠા છો? દરેક સ્વયંથી પૂછે, આ ફક્ત અહીં બેઠા યાદ છે કે ચાલતા ફરતા પણ યાદ રહે છે? કારણ કે આ છે વન્ડરફુલ વાત. બીજા કોઈ આત્માને ક્યારેય આમ નથી કહેવાતું. ભલે આ લક્ષ્મી નારાયણ વિશ્વના માલિક છે, પરંતુ એમના આત્માને ક્યારેય એવું નહીં કહીશું કે આ બાપ પણ છે, શિક્ષક પણ છે, સતગુરુ પણ છે. પરંતુ આખી દુનિયામાં જે પણ જીવ આત્માઓ છે, કોઈ પણ આત્મા માટે આવું ન કહેવાશે. આ બાળકો જ આવી રીતે યાદ કરો છો. અંદરમાં આવે છે આ બાબા, બાબા પણ છે, શિક્ષક પણ છે, સદગુરુ પણ છે, એ પણ સુપ્રીમ સર્વોચ્ચ. ત્રણેયને યાદ કરો છો કે એકને? ભલે એ એક છે, પરંતુ ત્રણેય ગુણોથી યાદ કરો છો. શિવ બાબા આપણા બાપ પણ છે, શિક્ષક અને સદગુરુ પણ છે. આ એક્સ્ટ્રા ઓર્ડિનરી એટલે કે અસાધારણ કહેવાય છે.
જ્યારે બેઠા છો અથવા ચાલતા ફરતા હો તો આ યાદ રહેવું જોઈએ. બાબા પૂછે છે, આવી રીતે યાદ કરો છો કે આ આપણા બાપ, શિક્ષક, સદગુરુ પણ છે? આવા કોઈ પણ દેહધારી હોઈ ન શકે. દેહધારીમાં નંબર 1 છે શ્રી કૃષ્ણ. એમને બાપ, શિક્ષક, સદગુરુ કહી ન શકાય. આ બિલકુલ વન્ડરફુલ વાત છે. તો સાચું બતાવવું જોઈએ. ત્રણેય રૂપમાં યાદ કરો છો? ભોજન પર બેસો છો તો ફક્ત શિવ બાબાને યાદ કરો છો કે ત્રણેય બુદ્ધિમાં આવે છે? બીજા કોઈ પણ આત્મા માટે આવી રીતે કહી ન શકાય. આ છે વન્ડરફુલ વાત. વિચિત્ર મહિમા છે બાપની. તો બાપને યાદ પણ આવી રીતે કરવાના છે, તો બુદ્ધિ એકદમ એ તરફ ચાલી જશે જે એવા વન્ડરફુલ છે. બાપ જ બેસી પોતાનો પરિચય આપે છે, પછી આખા ચક્રનું પણ જ્ઞાન આપે છે. આવા આ યુગ છે, આટલા આટલા વર્ષના છે જે ફરતા રહે છે. આ જ્ઞાન પણ એ રચયિતા બાપ જ આપણને આપે છે. તો એમને યાદ કરવામાં બહુ જ મદદ મળશે. બાપ, શિક્ષક, ગુરુ એ એક જ છે. આટલો ઊંચો આત્મા બીજો કોઈ હોતો નથી, પરંતુ માયા આવા બાપની યાદ પણ ભૂલાવી દે છે, તો શિક્ષક અને ગુરુને પણ ભૂલી જાય છે. આ દરેકને પોત પોતાના દિલથી લગાવવું જોઈએ. બાબા આપણને નવા વિશ્વના માલિક બનાવશે. બેહદના બાપનો વારસો જરૂર બેહદનો જ છે. સાથે સાથે આ મહિમા પણ બુદ્ધિમાં આવે. ચાલતા ફરતા ત્રણેય જ યાદ આવે. આ એક આત્મા જ ત્રણેય સર્વિસ એક સાથે કરે છે, એટલે એમને સુપ્રીમ સર્વોચ્ચ કહેવાય છે. હવે કોન્ફરન્સ એટલે કે સભા વગેરે બોલાવે છે. કહે છે વિશ્વમાં શાંતિ કેવી રીતે થાય? એ તો હવે થઈ રહી છે.
આવીને સમજો કોણ કરી રહ્યા છે. તમારે બાપનું ઓક્યુપેશન એટલે કે કર્તવ્ય સિદ્ધ કરી બતાવવાનું છે. બાપના ઓક્યુપેશન અને શ્રી કૃષ્ણના ઓક્યુપેશનમાં બહુ જ ફરક છે. બીજા તો બધાના નામ શરીરના જ લેવાય છે, એમના આત્માનું નામ પણ ગવાય છે. એ આત્મા બાપ પણ છે, શિક્ષક ગુરુ પણ છે. આત્મામાં જ્ઞાન છે, પરંતુ એ આપે કેવી રીતે? શરીર દ્વારા જ આપશે ને? જ્યારે આપે છે ત્યારે તો મહિમા ગવાય છે. હવે શિવ જયંતી પર બાળકો કોન્ફરન્સ કરે છે, બધા ધર્મના નેતાઓને બોલાવે છે. તમારે સમજાવવાનું છે, ઈશ્વર સર્વવ્યાપી તો છે જ નહીં. જો બધામાં ઈશ્વર છે તો શું દરેક આત્મા ભગવાન બાપ પણ છે, શિક્ષક પણ છે, ગુરુ પણ છે? બતાવો. સૃષ્ટિના આદિ મધ્ય અંતનું જ્ઞાન છે? આ તો કોઈ પણ સંભળાવી ન શકે. આ બાળકોના અંદરમાં આવવું જોઈએ. ઊંચામાં ઊંચા બાપની કેટલી મહિમા છે. એ આખા વિશ્વને પાવન બનાવવા વાળા છે. પ્રકૃતિ પણ પાવન બની જાય છે. કોન્ફરન્સમાં પહેલા પહેલા તો તમે એ પૂછશો કે ગીતાના ભગવાન કોણ છે? સતયુગી દેવી દેવતા ધર્મની સ્થાપના કરવાવાળા કોણ? જો શ્રી કૃષ્ણ માટે કહેશે તો બાપને ગુમ કરી દેશે, અથવા પછી કહી દે છે એ નામ રૂપથી ન્યારા છે, જાણે છે જ નહીં. તો બાપ વગર ઓર્ફન એટલે કે અનાથ થયા ને? બેહદના બાપને જ નથી જાણતા. એકબીજા પર કામ કટારી ચલાવી કેટલા હેરાન કરે છે, એકબીજાને દુઃખ આપે છે. તો આ બધી વાતો તમારી બુદ્ધિમાં આવવી જોઈએ. કોન્ટ્રાસ્ટ એટલે કે તફાવત કરવાનો છે. આ લક્ષ્મી નારાયણ ભગવાન ભગવતી છે ને, એમની પણ વંશાવલી છે ને, તો જરૂર બધા આવા ગોડ ગોડેસ એટલે કે દેવી દેવતા હોવા જોઈએ. તો તમે બધા ધર્મવાળાને બોલાવો છો જે સારી રીતે ભણેલા ગણેલા છે, બાપનો પરિચય આપી શકે છે.
એમને જ બોલાવવાના છે. તમે લખી શકો છો, જે આવીને રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપે એમના માટે તમે આવવા જવાનો, રહેવા વગેરેનો બધો પ્રબંધ કરીશું. જો રચતા અને રચનાનો પરિચય આપ્યો તો. આ તો જાણો છો કે કોઈ પણ આ જ્ઞાન આપી ન શકે, ભલે કોઈ વિદેશથી આવે. રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનો પરિચય આપ્યો તો અમે ખર્ચો આપી દઈશું. આવી એડવર્ટાઇઝ એટલે કે પ્રચાર બીજા કોઈ કરી ન શકે. તમે તો બહાદુર છો ને, મહાવીર મહાવીરનીઓ છો. તમે જાણો છો અમે લક્ષ્મી નારાયણ વિશ્વની બાદશાહી કેવી રીતે લીધી એ આપણે જાણીએ છીએ. કઈ એવી બહાદુરી કરી? બુદ્ધિમાં આ બધી વાતો આવવી જોઈએ. તમે કેટલું ઊંચું કાર્ય કરી રહ્યા છો, આખા વિશ્વને પાવન બનાવી રહ્યા છો. તો બાપને યાદ કરવાના છે, વારસો પણ યાદ કરવાનો છે. ફક્ત એ નહીં કે શિવ બાબા યાદ છે, પરંતુ એમની મહિમા પણ બતાડવાની છે. આ મહિમા છે જ નિરાકારની, પરંતુ નિરાકાર પોતાનો પરિચય કેવી રીતે આપે? જરૂર રચનાના આદિ મધ્ય અંતની નોલેજ આપવા માટે મુખ જોઈએ ને? મુખની કેટલી મહિમા છે. મનુષ્ય ગૌમુખ પર જાય છે, કેટલા ધક્કા ખાય છે, કેવી કેવી વાતો બનાવી નાખે છે. તીર માર્યું, ગંગા નીકળી આવી. ગંગાને સમજે છે પતિત પાવની. હવે પાણી કેવી રીતે પતિતથી પાવન બનાવી શકે? પતિત પાવન તો બાપ જ છે. તો બાપ આ બાળકોને કેટલું શીખવાડતા રહે છે. બાપ તો કહે છે આમ આમ કરો. કોણ આવીને બાપ રચયિતા અને રચનાનો પરિચય આપશે? સાધુ સંન્યાસી વગેરે પણ જાણે છે કે ઋષિ મુનિ વગેરે બધા કહેતા હતા નેતિ નેતિ, એટલે કે અમે નથી જાણતા. ગોયા નાસ્તિક છે.
હવે જુઓ, કોઈ આસ્તિક નીકળે છે? હમણાં આ બાળકો નાસ્તિકથી આસ્તિક બની રહ્યા છો. તમે બેહદના બાપને જાણો છો, જે તમને આટલા ઊંચ બનાવે છે. પુકારે પણ છે, ઓ ગોડ ફાધર, એટલે કે હે પરમ પિતા, લિબરેટ એટલે કે મુક્ત કરો. બાપ સમજાવે છે, આ સમયે રાવણનું આખા વિશ્વ પર રાજ્ય છે. બધા ભ્રષ્ટાચારી છે, પછી શ્રેષ્ઠાચારી પણ થશે ને? આ બાળકોની બુદ્ધિમાં છે, પહેલા પહેલા પવિત્ર દુનિયા હતી. બાપ અપવિત્ર દુનિયા થોડી બનાવશે. બાપ તો આવીને પાવન દુનિયા સ્થાપન કરે છે, જેને શિવાલય કહેવાય છે. શિવ બાબા શિવાલય બનાવશે ને? એ કેવી રીતે બનાવે છે એ પણ તમે જાણો છો. મહાપ્રલય, જળમય વગેરે તો થતું નથી. શાસ્ત્રોમાં તો શું શું લખ્યું છે. બાકી 5 પાંડવો રહ્યા, જે હિમાલય પહાડ પર ગળી ગયા. પછી રિઝલ્ટ એટલે કે પરિણામની કોઈને ખબર નથી. આ બધી વાતો બાપ બેસી સમજાવે છે. આ પણ તમે જ જાણો છો. એ બાપ બાપ પણ છે, શિક્ષક પણ છે, સદગુરુ પણ છે. ત્યાં તો આ મંદિર હોતા નથી. આ દેવતાઓ થઈને ગયા છે, તેમના યાદગાર મંદિર અહીં છે. આ બધું ડ્રામામાં નોંધ છે. સેકન્ડ પછી સેકન્ડ નવી વાત થતી રહે છે, ચક્ર ફરતું રહે છે. હવે બાપ બાળકોને ડાયરેક્શન તો બહુ જ સારું આપે છે. ઘણા દેહ અભિમાની બાળકો છે જે સમજે છે અમે તો બધું જ જાણી ગયા છીએ. મુરલી પણ નથી વાંચતા, કદર જ નથી. બાબા તાકીદ એટલે કે અતિ મહત્વ આપે છે. કોઈ કોઈ સમયે મુરલી બહુ જ સારી ચાલે છે, છુટ્ટી ન કરવી જોઈએ. 10-15 દિવસની મુરલી જો છૂટી જાય છે તો તે બેસીને વાંચવી જોઈએ. આ પણ બાપ કહે છે, એવી એવી શરત આપો.
આ રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતનું જ્ઞાન કોઈ આવીને આપે તો અમે તેમને ખર્ચો વગેરે બધું આપીશું. આવી શરત તો જે જાણે છે તે આપશે ને? શિક્ષક પોતે જાણે છે ત્યારે તો પૂછે છે ને? વગર જાણે પૂછશે કેવી રીતે? કોઈ બાળકો મુરલીને પણ don't care, બેકાળજી કરે છે. બસ અમારું તો શિવબાબાથી જ કનેક્શન છે, પરંતુ શિવબાબા જે સંભળાવે છે એ પણ સાંભળવાનું છે, ન કે ફક્ત એમને યાદ કરવાના છે. બાપ કેવી સરસ સરસ મીઠી મીઠી વાતો સંભળાવે છે, પરંતુ માયા બિલકુલ જ અભિમાની કરી દે છે. કહેવત છે ને, ઉંદરને હળદરની ગાંઠ મળી, સમજે છે હું પંસારી એટલે કે વ્યાપારી છું. ઘણા છે જે મુરલી વાંચતા જ નથી. મુરલીમાં તો નવી નવી વાતો આવે છે ને, તો આ બધી વાતો સમજવાની છે. જ્યારે બાપની યાદમાં બેસો છો તો એ પણ યાદ કરવાનું છે કે એ બાપ પણ છે, શિક્ષક પણ છે અને સદગુરુ પણ છે. નહીં તો ભણશો ક્યાંથી? બાપે તો બાળકોને બધું સમજાવી દીધું છે. બાળકો જ બાપનો શો એટલે કે બાપને પ્રત્યક્ષ કરશે. સન શોઝ ફાધર, સન એટલે કે બાળકનો, પછી ફાધર એટલે કે પિતા શો કરે છે, આત્માનો શો કરે છે. પછી બાળકોનું કામ છે બાપનો શો કરવો, બાપનું નામ પ્રત્યક્ષ કરવું. બાપ પણ બાળકોને છોડતા નથી. કહેશે આજે ફલાણી જગ્યાએ જાઓ, આજે અહીં જાઓ. આમને થોડી કંઈ ઓર્ડર કરવા વાળા હશે, હુકમ આપવા વાળા હશે બ્રહ્મા બાબાને. તો આ નિમંત્રણ વગેરે સમાચાર પત્રોમાં આવશે. આ સમયે આખી દુનિયા છે નાસ્તિક, બાપ જ આવીને આસ્તિક બનાવે છે. આ સમયે આખી દુનિયા છે વર્થ not penny, કોડી તુલ્ય. અમેરિકાના પાસે ભલે કેટલી પણ ધન દોલત છે, પરંતુ વર્થ not penny, કોડી તુલ્ય છે. આ તો બધું ખતમ થઈ જવાનું છે ને. આખી દુનિયામાં તમે વર્થ પાઉન્ડ એટલે કે હીરા તુલ્ય બની રહ્યા છો.
ત્યાં કોઈ કંગાળ હશે નહીં. આપ બાળકોએ સદૈવ જ્ઞાનનું સિમરણ કરી હર્ષિત રહેવું જોઈએ. એના માટે જ ગાયન છે, અતિન્દ્રિય સુખ ગોપ ગોપીઓથી પૂછો. આ સંગમની જ વાતો છે. સંગમ યુગને કોઈ પણ જાણતું નથી. વિહંગ માર્ગની સેવા કરવાથી કદાચ મહિમા નીકળે. ગાયન પણ છે, અહો પ્રભુ તારી લીલા અપરંપાર છે. આ કોઈ પણ નહોતા જાણતા કે ભગવાન બાપ, શિક્ષક, સદગુરુ પણ છે. હવે ફાધર તો બાળકોને શીખવાડતા રહે છે. બાળકોને આ નશો સ્થાયી રહેવો જોઈએ, અંત સુધી નશો રહેવો જોઈએ. હમણાં તો નશો ઝટ સોડા વોટર થઈ જાય છે. સોડા પણ એમ જ હોય છે ને, થોડો સમય રાખવાથી જાણે ખારું પાણી થઈ જાય છે. આવું તો ન થવું જોઈએ. કોઈને એવું સમજાવો જે તેઓ પણ વંડર ખાય. સારું સારું કહે પણ છે, પરંતુ તેઓ પછી સમય કાઢી સમજે, જીવન બનાવે એ મુશ્કેલ છે. બાબા કોઈ મનાઈ નથી કરતા કે ધંધો વગેરે નહીં કરો, પવિત્ર બનો અને જે ભણાવું છું તે યાદ કરો. આ તો શિક્ષક છે ને, અને આ છે અનકોમન, અસાધારણ ભણતર. કોઈ મનુષ્ય નથી ભણાવી શકતા. બાપ જ ભાગ્યશાળી રથ પર આવીને ભણાવે છે. બાપે સમજાવ્યું છે, આ તમારું તખ્ત છે, જેના પર અકાળમૂર્ત આત્મા આવીને બેસે છે. તેને આ બધો પાર્ટ મળેલો છે. હવે તમે સમજો છો, આ તો રિયલ વાત છે. બાકી આ બધી છે આર્ટિફિશિયલ વાતો, નકલી વાતો. આ સારી રીતે ધારણ કરી ગાંઠ બાંધી લો તો હાથ લગાવવાથી યાદ આવશે. પરંતુ ગાંઠ કેમ બાંધી છે એ પણ ભૂલી જાય છે. તમારે તો આ પાક્કું યાદ કરવાનું છે. બાપની યાદની સાથે જ્ઞાન પણ જોઈએ, મુક્તિ પણ છે તો જીવન મુક્તિ પણ છે. બહુ જ મીઠા મીઠા બાળકો બનો. બાબા અંદરમાં સમજે છે, કલ્પ કલ્પ આ બાળકો ભણતા રહે છે.
નંબરવાર પુરુષાર્થ અનુસાર જ વારસો લેશે, છતાં પણ ભણાવવાનો શિક્ષક પુરુષાર્થ તો કરાવશે ને? તમે ઘડી ઘડી ભૂલી જાઓ છો એટલે યાદ કરાવાય છે. શિવ બાબાને યાદ કરો, એ બાપ, શિક્ષક, સદગુરુ પણ છે. નાના બાળકો આવી રીતે યાદ નહીં કરશે. શ્રી કૃષ્ણના માટે થોડું કહીશું કે બાપ, શિક્ષક, સદગુરુ છે. સતયુગના પ્રિન્સ એટલે કે રાજકુમાર શ્રી કૃષ્ણ, તે પછી ગુરુ કેવી રીતે બનશે? ગુરુ જોઈએ દુર્ગતિમાં. ગાયન પણ છે, બાપ આવીને બધાની સદગતિ કરે છે. શ્રી કૃષ્ણને તો શ્યામ એવા બનાવી દે છે જેમ કે કાળો કોલસો. બાપ કહે છે, આ સમયે બધા કામ ચિતા પર ચડી કાળા કોલસા બની ગયા છે, ત્યારે શ્યામ કહેવાય છે. કેટલી ગુહ્ય વાતો સમજવાની છે. ગીતા તો બધા વાંચે છે. ભારતવાસી જ છે જે બધા શાસ્ત્રોને માને છે. બધાના ચિત્ર રાખતા રહેશે તો એમને શું કહેશો? વ્યભિચારી ભક્તિ થઈને. અવ્યભિચારી ભક્તિ એક જ શિવની છે. જ્ઞાન પણ એક જ શિવ બાબાથી મળે છે. આ જ્ઞાન જ ડિફરન્ટ છે, અલગ છે. આને કહેવાય છે સ્પિરિચ્યુઅલ નોલેજ, આધ્યાત્મિક જ્ઞાન. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. મુખ્ય સાર પહેલું છે, વિનાશી નશાને છોડી અલૌકિક નશો રહે કે આપણે હવે વર્થ not penny, કોડી તુલ્યથી વર્થ પાઉન્ડ એટલે કે હીરા તુલ્ય બની રહ્યા છીએ. સ્વયં ભગવાન આપણને ભણાવે છે, આપણું ભણતર અસાધારણ છે. બીજું, આસ્તિક બની બાપનો શો કરવા વાળી સેવા કરવાની છે. ક્યારેય પણ મગરૂર બની મુરલીમાં ગેરહાજર નથી રહેવાનું. આજનું વરદાન, પવિત્રતાના ફાઉન્ડેશન દ્વારા શ્રેષ્ઠ કર્મ કરવા વાળા પૂજ્ય આત્મા ભવ.
પવિત્રતા પૂજ્ય બનાવે છે. પૂજ્ય એ જ બને છે જે સદા શ્રેષ્ઠ કર્મ કરે છે. પરંતુ પવિત્રતા ફક્ત બ્રહ્મચર્ય નથી. સંકલ્પમાં પણ કોઈના પ્રત્યે નેગેટિવ સંકલ્પ ઉત્પન્ન ન થાય. બોલ પણ અયથાર્થ ન હોય. સંબંધ સંપર્કમાં પણ ફરક ન હોય. બધાની સાથે સારો એક જેવો સંબંધ હોય. મનસા, વાચા, કર્મણા કોઈમાં પણ પવિત્રતા ખંડિત ન થાય ત્યારે કહીશું પૂજ્ય આત્મા. હું પરમ પૂજ્ય આત્મા છું. આ સ્મૃતિથી પવિત્રતાનું ફાઉન્ડેશન મજબૂત બનાવો. સ્લોગન છે, સદા આજ અલૌકિક નશામાં રહો. વાહ રે હું તો મન અને તનથી નેચરલ ખુશીનો ડાન્સ કરતા રહેશો. ઓમ શાંતિ.